નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આ વિડીયોમાં વાંધા અરજીનો છઠ્ઠો વીડિયો છે. આ વિડીયોમાં આપણે કુલ ત્રણ શિફ્ટ કવર કરી છે. એમાં આઠ તારીખની છેલ્લી શિફ્ટ છે અને બાર તારીખની શિફ્ટો છે એટલી કવર કરેલી છે, બરાબર? તો જેને લાગુ પડતો એ વીડિયો જોઈ શકે છે. સાથે વિડીયોમાં તમે જોશો બીજું એ કે આ વીડિયો તમારા મિત્રો જોડે શેર કરતા રહેજો, જેના લીધે વાંધા અરજી શોધવામાં તમારે સરળતા રહે. નહીંતર તમે વાંધા અરજી એકલા નહીં શોધી શકો. એટલે વાંધા અરજી તમે ન કરો તો તમારા મિત્રો કરે, એટલે એમના જોડે શેર પણ જરૂર કરજો, જેનાથી વાંધા અરજી ઝડપ ઝડપથી શોધાય. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો, લાઇક કોમેન્ટ પણ કરતા રહેજો. પહેલો જ પ્રશ્નમાં ભૂલ છે. પેલોડ વહન કરતું ભારતીય આદિત્ય એલ વન નીચેનામાંથી કયા અવકાશી ગ્રહના અભ્યાસ માટે મોકલવામાં આવ્યું છે? તો શુક્ર, સૂર્ય, મંગળ અને ચંદ્ર. તો આમાં અવકાશી ગ્રહ પૂછ્યો છે, તો જે સૂર્ય છે એ કોઈ ગ્રહ નથી, તમે બધા જાણો છો. કુલ ગ્રહ આઠ છે, એમાં શુક્ર, મંગળ, ચંદ્ર, ચંદ્ર પણ નથી આવતો, શુક્ર અને મંગળ આવે છે. તો આમાં ગ્રહ પૂછ્યો હોય તો સૂર્યને ગ્રહ ન કહેવાય, એ એક તારો છે, બરાબર? તો આ રીતે કદાચ સુધરે તો તમે ટ્રાય કરી શકો છો. આપણે પછી ગ્રહ અહીં લખેલું એટલે આપણે ગ્રહ શોધવા માટે પડી જઈએ છીએ અને આપણે તારાનો કોઈ વિચાર આવતો નથી, એટલે સૂર્ય અને ચંદ્ર જવાબ લખવાનો આપણે ક્યારેય ન વિચારી શકીએ. તો આ રીતે તમે એને વાંધા અરજી માટે મૂકી શકો છો. આમાં તમે પ્રશ્નમાં એરર છે એવું કહી શકો છો, બરાબર? આના માટે કંઈ પુરાવા આપવાની જરૂર નથી, છતાંય ગ્રહના પુરાવા આપવા હોય તો તમે આપી શકો છો, બરાબર? આ એ તમને સૂર્યમંડળ પાઠ છે ત્યાંથી મળી જશે. I C C men's cricket one day world cup બે હજાર ત્રેવીસ કયો દેશ જીત્યો છે? તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ફાઇનલ અમદાવાદમાં રમાઈ હતી અને એમાં ઓસ્ટ્રેલિયા જીત્યો છે. તો સાઉથ આફ્રિકા જવાબ ખોટો છે. તો આઈસીસીની વેબસાઇટ ઉપરથી તમે આ સર્ચ કરીને આપી શકો છો. મુખ્યત્વે ગુજરાતમાં વસતી કોલધા આદિ જાતિઓની પરંપરાગત પ્રવૃત્તિ શું છે? તો જે કોલધા આદિવાસીઓ છે એ પશુ ચરાવવાનું કામ તો કરે છે, પણ આમણે પરંપરાગત કીધી છે તો, અને એવું પણ નથી કીધું કે મુખ્ય કામગીરી કઈ છે, એક જ કામગીરી હોય તો આમાં ઘણી બધી આવી શકે છે. અને તમે વાંસની ટોપલીઓ છે, કંદમૂળ શાકભાજી છે, આ બંને આવી શકે છે. તો ક્યાંય જવાબ મળે તો સર્ચ કરી શકો છો. સંસ્કૃતિમાંથી મળી જશે, એમાં જુદી જાતિઓમાંથી. તો જોરાવરસિંહ જોરાવરસિંહ જાદવની લોક સંસ્કૃતિ છે, અસુતાબેન સેંદાણીની ગુજરાતની સંસ્કૃતિ છે, ગુજરાતની અસ્મિતા છે, બધામાંથી પુરાવો મળી જશે અને વેબસાઇટ પરથી પણ મળી જશે. ખાસ કરીને આદિજાતિ ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ હોય ગુજરાતની તો એના ઉપરથી મળી જશે. નિમ્નલિખિત મહત્ત્વની નદીઓમાંથી એવી કઈ નદી નથી જે ગુજરાતના કાંપવાળા મેદાનો બનાવે છે? તો આમાં સાબરમતી સાચું, સાબરમતી બનાવે છે.
મહી પણ બનાવે છે. તો એવી કઈ નદી નથી જે ગુજરાતના કાંપવાળા મેદાનો બનાવે છે? તો તાપી નથી એક, અને દિહાંગ, દિહાંગ ગુજરાતની નદી નથી. હવે ગુજરાતની નદી ના હોય તો ગુજરાતમાં એ આવે જ કઈ રીતે અને કાંપના મેદાનો બનાવે કઈ રીતે? તો આપણે ના પાડી છે કે કઈ નદી નથી, તો દિહાંગ અને તાપી બંને જવાબ સાચા છે. તો આ પ્રશ્ન તમે રદ કરાવવા માટે મૂકી શકો છો. આનો પુરાવો તમને ભારતની ભૂગોળની ચોપડી છે ત્યાંથી મળી જશે કે દિહાંગ નદી છે એ આસામ અને અરુણાચલ પ્રદેશ પૂર્વ ભારતમાં છે, બરાબર, એટલે મળી જશે તમને. પિસ્તાળીસમું, નીચેની કાવ્ય પંક્તિ વાંચીને એમાંથી પૂછાયેલા સવાલનો સાચો જવાબ પસંદ કરો. તો વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, તો અન્યની વેદના સમજે, પર દુઃખે ઉપકાર કરે એને પણ વૈષ્ણવ જન કહેવાય. મન અભિમાન ના આણે એને પણ વૈષ્ણવ વૈષ્ણવ જન કહેવાય. તો આ ચોથું અને બીજું આ બંને સાચા છે. વૈષ્ણવજનના ઘણા બધા ઘણી બધી લાક્ષણિકતાઓ છે, સાતથી આઠ લક્ષણો છે, એને વૈષ્ણવજન કહેવાય. આ નરસિંહ મહેતાની કવિતા છે. તો તમે બીજું અને ચોથું બંને રજૂ કરી શકો છો અને આ પ્રશ્નનો બે જવાબ સાચો આવે એવો પ્રયત્ન કરાવી શકો છો. તો આ કવિતા તમે ધોરણ દસમાં કે ત્યાં મળી જશે, વૈષ્ણવજન કોને કહીએ. આ કવિતા ગુજરાતી ચોપડીમાંથી શોધીને તમે મૂકી શકો છો સુધારવા માટે, જીસીઆરટીની ચોપડીમાંથી મળી જશે. એવી પ્રક્રિયા છે જેના દ્વારા નક્કર પાણી મધ્યવર્તી પ્રવાહી તબક્કામાંથી પસાર થયા વિના સીધું બાષ્પમાં પરિવર્તિત થાય છે. નક્કર પાણી, તો નક્કરમાં તમે બરફ લઈ શકો છો, બરફમાંથી સીધું બાષ્પ વરાળમાં જતું. તો તમે આ જે જળચક્રની પ્રક્રિયા છે એ પાઠમાંથી તમને આ પ્રશ્ન મળી જશે અને એમાં ચેક કરી શકો છો કે ઉર્ધ્વીકરણ આવે છે કે બાષ્પનું ઉત્સર્જન આવે છે, બરાબર. બાષ્પીભવન આવે પણ એ પહેલો વિકલ્પ ખોટો લખેલો છે, બરાબર, એ પણ સાચો હોઈ શકે છે, ચેક કરી લેજો એક વખત. ભારતીય ગ્રે હોર્નબિલ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આ ગ્રે હોર્નબિલ છે એ ગુજરાતમાં જોવા મળે છે, બિલકુલ સાચું છે અને બંને વિધાન સાચા છે. એક હોર્નબિલ નાગાલેન્ડનું છે, તો નાગાલેન્ડનું જે હોર્નબિલ છે એમાં હું તમને કોમેન્ટ કરું છું જવાબ જોઈને કે એ ગ્રે હોર્નબિલ હોય તો નાગાલેન્ડમાં ઉષ્ણકટિબંધીય અને પાનખર નહીં આવે, બરાબર. તો એમાં વરસાદી ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો એકલા જ આવે છે. એ હોર્નબિલ ત્યાં નાગાલેન્ડનું રાજકીય પક્ષી છે, બરાબર. તો જવાબમાં થોડો ફરક પડશે, બરાબર. બાર ફેબ્રુઆરીની જે ફર્સ્ટ શિફ્ટ છે નવથી અગિયાર, ફર્સ્ટ શિફ્ટ નવથી અગિયાર, એના વાંધા અરજી લાયક પ્રશ્નોની આમાં ચર્ચા છે, સાથે પુરાવો ક્યાંથી મળે એની ચર્ચા પણ છે. ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ગીચતા કયા શહેરમાં છે? તો અમદાવાદ ખોટું છે અને આમાં સુરત જવાબ આવશે.
પચીસમાં ગુજરાત રાજ્યના કાર્યકારી વડા કોણ છે? તો રાજ્યપાલ, બરાબર. આ પ્રશ્ન પણ સુધરવાની શક્યતા છે, મૂકી શકો છો. સામાજિક વિજ્ઞાનમાંથી મળી જશે, બરાબર, જે બંધારણનો ભાગ છે એ પાઠોમાંથી ધોરણ છ, સાત, આઠમાં મળી જશે. ખાણકામ કરતા કામ કામદારો મુખ્યત્વે શ્વસનના રોગોથી પીડાય છે, બિલકુલ સાચી વાત છે. પરંતુ આમાં ચામડીના રોગ પણ આવે, આંખની દ્રષ્ટિની સમસ્યાઓ પણ આવે, આ પણ છે. પણ ટકાવારી તમારે શ્વસન રોગોની વધારે છે, એટલે બીજી ટકાવારીઓ શોધવી મુશ્કેલ પડશે. ક્યાંય મળે તો મૂકી શકો છો. પંચોતેરમાં નીચેનામાંથી કયું બિનચેપી માયો બાયોમેડિકલ કચરાનું ઉદાહરણ છે? તો આમાં વપરાયેલા પાટા કયા છે? હવે પાટા જે વપરાય છે એ માણસ જૈવિક સજીવ છે અને માણસને જ્યાં જ્યાં પાટા બાંધવામાં આવે છે ત્યાં ક્યાંક ને ક્યાંક ચેપ લાગવાની શક્યતા છે અને એ પાટો વપરાયેલો પણ કીધો છે. તો જે વપરાશવાળો પાટો હોય ક્યાંક લોહીને અડે, ક્યાંય રસીને અડે, ક્યાં હાડકાને અડે તો ચેપ લાગવાની શક્યતા છે. તો એને બિનચેપી કહેવું મુશ્કેલ છે. એટલે આ તમે સર્ચ કરી લેજો, બરાબર. તો બાયોમેડિકલ આ જે મેડિકલની વેબસાઇટ છે મેડિકલ ઇન્ડિયાની, ત્યાંથી મળી જશે, બરાબર. અને ચોપડીમાં પણ આના ઘણા બધા ઉદાહરણ છે, લાલ કાળી એમાં બધા મળી જશે, બરાબર. સામાન્ય રીતે કઈ ટેકનોલોજીનો ઉપયોગ ઔદ્યોગિક સ્ત્રોતોમાંથી સલ્ફર ડાયો સલ્ફર ડાયોક્સાઇડનું ઉત્સર્જન ઘટાડવા માટે થાય છે? તો આમાં બાયોફિલ્ટર આવી શકે છે. અત્યારે આધુનિક સમયમાં એનો વપરાશ ચાલુ થઈ શકે તેમ છે. અને બીજું એ છે કે એને વોશ પાણીથી ધોઈ નાખી, તો પાણીથી ધોઈએ એ પણ એક પ્રકારની બાયોફિલ્ટર છે. તો પછી કેટાલિસ્ટ કન્વર્સ્ટર પણ આવી શકે છે, એટલે કે એના જે ઉદ્દીપકો છે એનો બદલાવ સ્થળાંતર કરવું. તો આમાં ત્રણ જવાબ સાચા હોઈ શકે છે. તો આના માટે સર્ચ કરવું પડશે અને ક્યાંય પુરાવો મળે તો મૂકી શકો છો, બરાબર. અને પુરાવો વેબસાઇટ પરથી મળશે તમને. બ્યાસી નંબરનો છે, પ્રદૂષણ નિયંત્રણમાં કળણ ભૂમિ એટલે કે વેટલેન્ડનો પ્રાથમિક હેતુ શું છે? તો પાણીમાં ગાળવું અને શુદ્ધ કરવું. તો એક હેતુ સાચો છે, સાથે કાર્બન ઉત્સર્જન નિયંત્રણમાં લેવું એ પણ સાચું છે અને ધ્વનિ પ્રદૂષણને શોષી લેવું. તો ઘણા બધા વેટલેન્ડ છે ધ્વનિ પ્રદૂષણને પણ ઓછું કરે છે. વેટલેન્ડમાં વનસ્પતિઓ હોય છે, છોડ હોય છે, એ ધ્વનિ પ્રદૂષણને ઘટાડવાનું કામ કરે છે. આ બાબતે તમને પુરાવો મળી જશે. તો વેટલેન્ડ વિશે જે આર્દ્રભૂમિ વિશે વાત કરેલી હોય ભૂગોળની ચોપડીમાં અને પર્યાવરણમાં, ત્યાંથી તમને પુરાવો મળી જશે, બરાબર. ત્રણે ત્રણ સાચું છે. સાથે પ્રકાશનું પ્રદૂષણ પણ ક્યાં ક્યાંક ને ક્યાંક ઘટે છે, કારણ કે વેટલેન્ડમાં થોડા મોટા છોડ હોય તો એ પ્રકાશનું પ્રદૂષણ અટકાવે છે અને આ રીતે પ્રાણીઓને મદદ કરે છે.
નેવ્યાસીમાં શા માટે વનનાશ અંત પૃથ્વીની સુખાકારી માટે નિર્ણાયક માનવામાં આવે છે? તો ત્રીજો જવાબ સાચો છે, પરંતુ પ્રથમ પણ સાચો છે. પ્રાચીન જંગલોને તેમના સૌંદર્યલક્ષી મૂલ્ય માટે સાચવે છે. તો આમાં જે હકારાત્મક બાબતો છે તે લાકડાના ઉત્પાદનના વિનાશને પણ અટકાવે છે, એ પણ સાચું છે. તો આમાં ત્રણેય જવાબ તમે પુરાવા તરીકે મૂકી શકો છો. આમાં કોઈ ચોખવટ કરી નથી કે પૃથ્વીની સુખાકારી જંગલોને લીધે પણ સારી રહે છે, લાકડા ટકે એના લીધે પણ સારી રહે છે. અને આમાં ફરક એટલો છે કે આબોહવા જે છે એ વિશાળ મોટા પાયે છે અને બાકી નાના પાયે છે. તો નાના પાયાને પણ તમે અવગણી ન શકો, એટલે બધા જવાબ સાચા છે. આનો પુરાવો તમને વનનાશમાંથી મળી જશે, બરાબર. નેવું નંબરનો, કૃષિ જમીનનો ઉપયોગ અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ દરમિયાન કયા વાયુ ઉત્સર્જિત થાય છે? તો આ ત્રણેયના સાથે મિથેન નાઇટ્રસ ઓક્સાઇડ નીકળે, સાચું છે. સાથે ઔદ્યોગિક પ્રવૃત્તિઓમાંથી ભરપૂર કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે. કૃષિમાંથી દાખલા તરીકે એ પાક છે બધું તમે કાપી લ્યો, એને સળગાવો. દાખલા તરીકે અત્યારે પંજાબ હરિયાણામાં જે પરાલી છે એને સળગાવો છો તો સીઓ ટુ નીકળે છે. જમીનનો ઉપયોગ કરવાના લીધે જ સીઓ ટુ નીકળે છે. તો સીઓ ટુ આમાં જવાબ સાચો છે અને સલ્ફર ડાયોક્સાઇડ પણ ક્યાંક સાચો હોઈ શકે છે. તો આમાં એક અને ત્રણ બંને જવાબ સાચા છે. તો આ સુધારવા માટે તમે મૂકી શકો છો, બરાબર. કોઈ એવું નક્કી ન કહી શકે કે મિથેન નાઇટ્રસ ઓક્સાઇડ જ એકલો જ નીકળે છે અને બાકી નથી નીકળતા, બધા નીકળે છે. ઔદ્યોગિક પ્રવૃત્તિઓના લીધે તો સીઓ ટુ ઘણો બધો નીકળે છે, બરાબર. દાખલા તરીકે ઔદ્યોગિક પ્રવૃત્તિઓમાં ઉદ્યોગોનો વિકાસ કરવા માટે વીજળી ઉત્પાદન કરવી અને વીજળીનું ઉત્પાદન કોલસાથી થાય છે. તો હવે આ કોલસાનું ઉત્પાદન કરવા માટે ઘણા બધા કારખાના હશે તો ત્યાંથી સીઓ ટુ નીકળે જ છે, સલ્ફર ડાયોક્સાઇડ પણ નીકળે છે. આ બધા સાચા છે, બરાબર. તમે સુધારા માટે મૂકી શકો છો. વિષુવવૃત્તીય પ્રદેશોમાં વનનાશમાં મોટો ફાળો આપનાર છે. તો કાપી બાળીને નિકાલ કરવાની પદ્ધતિની કૃષિ એટલે કે સ્થળાંતરિત કૃષિ આવે છે, જે દહન કૃષિ, જેમાં જંગલોને કાપવામાં આવે છે. તો વિષુવવૃત્તીય પ્રદેશમાં વરસાદ વધારે પડે છે અને ત્યાં માટીનું ધોવાણ, જંગલોનું ધોવાણ પણ વધારે થાય છે, તેના લીધે પણ જંગલોનો નાશ થાય છે. તો મોટા ફાળામાં તમે ધોવાણ ગણી શકો છો અને સ્લેશ અને બર્ન ખેતી બે ગણી શકો છો અને ત્રીજું કાર્બન ડાયોક્સાઇડ. તો અત્યારે દુનિયા આબોહવા પરિવર્તનમાં સૌથી વધારે કોઈનો ફાળો હોય તો ગ્રીનહાઉસ ગેસોનો ફાળો છે અને એમાં આ કાર્બન ડાયોક્સાઇડનો સાઠ ટકા જેટલો ફાળો છે. તો તમે કાર્બન ડાયોક્સાઇડ વનનાશ મોટું નુકસાન કરવાવાળું છે, તમે સમજી શકો છો કે વધારે ગરમી હોય તો વરસાદ ઓછો પડે અને વરસાદ ઓછો પડે તો જંગલોનો નાશ થઈ શકે છે. તો આ ત્રણેય જવાબ સાચા છે, બરાબર. ધોવાણ પણ સાચું છે, કાર્બન ડાયોક્સાઇડ સાચું છે અને ચોથો પણ સાચો છે. તો આ તમે પુરાવા માટે મૂકી શકો છો. આનો પુરાવો તમને ભૂગોળ ભૂગોળ અને વનનાશમાંથી મળી જશે, બરાબર.
જંગલોવાળો જે પાઠ છે એમાંથી મળી જશે. સામાજિક વિજ્ઞાન ધોરણ દસમાં છે. ડીએમએસનું પૂરું નામ, તો આમાં સાચો જવાબ ડી છે, document management system. Dimethyl sulphide ના આવે તો આનો પુરાવો તમે ગૂગલ કરીને આપી શકશો અને સાથે બીજેથી પણ તમે સર્ચ કરી શકો છો, તો આનો પુરાવો તમે મૂકી શકો છો અને ડાયમિથાઇલ સલ્ફાઇડનું રાસાયણિક નામ પણ મૂકી શકો છો. તો આ બે રીતે પુરાવો મૂકી શકો છો. તો ગુજરાતમાં કયું પક્ષી અભયારણ્ય તેની સમૃદ્ધ જૈવ વિવિધતા માટે જાણીતું છે અને ખાસ કરીને જ્યાં શિયાળા દરમિયાન યાવર પક્ષીઓ મુલાકાત લે છે? તો એમાં નળ સરોવર સાચું છે. બાકીના આમાંથી કોઈ પક્ષી અભયારણ્ય હોય તો તમે ચેક કરી શકો છો. આમ ગીર આવે, પણ ગીર એક ઉદ્યાન છે, રાષ્ટ્રીય ઉદ્યાન છે, પક્ષી અભયારણ્ય નથી, બરાબર? પક્ષી અભયારણ્ય હોય તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન સાચો જવાબ છે, બાકી ના થઈ શકે, બરાબર? ગીરમાં પણ આવે છે શિયાળામાં, પણ એક પક્ષી અભયારણ્ય નથી, એટલે તમે આમાં કોઈ સુધાર થાય એવું લાગતું નથી, બરાબર? પંચાણુંમો, પર્સનલ પ્રોટેક્ટિવ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ, બરાબર? તો પીપીઈ, આઈવી ટ્યુબિંગ, ઘા માટેના પાટા, બેન્ડેજ ઇત્યાદિ જેવા શાર્પ્સ, ચામડી, કોશિકાઓ અથવા અંગો કયા પ્રકારના બાયોમેડિકલ કચરા હેઠળ આવે છે? તો બાયોમેડિકલ કચરામાં આવતા એની વાત છે. તો એમાં ચેપી તબીબી કચરો કહેવાય અને બીજું એ છે કે આ જે અમુક સાધનો છે એ જોખમી પણ હોઈ શકે છે. તો તમે આ જોખમી તબીબી કચરાની જે વ્યાખ્યા છે એમાં આ ચેક કરી લેજો કયા કયા આવે છે. તો આમાંથી કોઈ ઇન્જેક્શન બીજા આવતા હોય તો તમે શાર્પ્સ ધારદાર હોય એ જોખમી હોઈ શકે છે, તો આમાં તમે ચેક કરીને પ્રશ્નમાં બનાવવામાં એરર છે એવું મૂકી શકશો, બરાબર? તો મેડિકલ ઇન્ડિયન વેબસાઇટ ઉપરથી તમને મળી જશે. સાથે આ પ્રકરણ આને લગતું હોય એમાં પણ પેલી થેલીઓવાળું છે વાદળી લાલ, એમાં પણ મળી જશે. પર્યાવરણ પર ગ્રીન હાઉસ વાયુની ભૂમિકા શું છે? તો વાતાવરણમાં ગરમીનું શોષણ, વાતાવરણમાં ગરમીનું શોષણ ન કરે પણ વાતાવરણમાં ગરમીનું ઉત્સર્જન કરે છે. એટલે આ તમે પ્રશ્ન છે એને મૂકી શકો છો. ગ્રીન હાઉસ વાયુનું કામ એક ગરમીનું શોષણ કરવાનું છે, પરંતુ સાથે જે ગ્રીન હાઉસ છે ત્યાં સંગ્રહી રાખે છે અને એનું ઉત્સર્જન પણ કરે છે. તો આ બંને રીતે જે પ્રશ્ન છે એમાં તમે મૂકી શકો છો કે ગરમીનું શોષણ કઈ રીતે કરી શકે છે, બરાબર? તો આ બે રીતનું આનું વિચારી શકાય છે. તો એ પ્રશ્ન બનાવવું થોડી અગવડ છે. તમારું સમજી જાય તો સારું છે, ન સમજાય તો સુધાર થવો મુશ્કેલ છે, બરાબર? ગુજરાતમાં જંગલી ગધેડા અભયારણ્યમાં મુખ્ય વન્યજીવ ખાલી જગ્યા છે. તો જંગલી ગધેડા અભયારણ્યમાં મુખ્ય વન્યજીવ હોય, મુખ્ય એટલે પ્રથમ નંબરનું, તો એમાં જંગલી ગધેડા જ આવે છે, ઘુડખર આવે છે.
એમાં શિવિટ બિલાડી, રિશિસ મકાક, સ્લોથ રીંછ અને કાળિયાર એકી નથી આવતા. કાળિયાર નામ માત્રના છે, થોડા છે, તો એને તમે મુખ્ય વન્યજીવ ના કહી શકો. તો પ્રશ્ન બનાવવામાં એરર છે, તમે બરાબર સુધારા માટે મૂકી શકો છો. તો આ અભયારણ્ય છે ત્યાંથી તમને ગુજરાત ટુરિઝમમાંથી મળી જશે, બરાબર. ગુજરાત ટુરિઝમની જે વેબસાઇટ છે ત્યાંથી પુરાવો મળી જશે. આ વિડીયો અહીંથી બાર ફેબ્રુઆરીની બીજી શિફ્ટનો ચાલુ થઈ રહ્યો છે, તો ચાલો જોઈ લઈએ. નીચેનામાંથી કયું હાથશાળના વિકાસ માટે ગુજરાત સરકારનું ઉપક્રમ છે? તો એમાં ગરવી નહીં પણ ગુર્જરી આવશે. તો તમે આ સુધારવા માટે હાથશાળની જે વેબસાઇટ છે હેન્ડલૂમ ડેવલપમેન્ટ બોર્ડની, ત્યાંથી તમને મળી જશે, બરાબર. આ પ્રોગ્રામ તો સુધારવા માટે મૂકી શકો છો. વાક્યને ભાવે બનાવો તો દામિનીથી પુસ્તક વંચાય છે, તો દામિની દ્વારા વંચાય છે. આમાં પુસ્તક શબ્દો છે એ કાઢી નાખ્યો છે, એટલે આ વાક્ય તમે ચેક કરી લેજો કે પુસ્તક શબ્દ કાઢવાનું કારણ શું છે. બાકી બધા પુસ્તકવાળા આપેલા છે, બરાબર, જોઈ શકો છો તમે. પ્રથમ ઓપ્શનમાં પુસ્તક નથી આપેલું, તો ભાવિ પ્રયોગમાં એવું આવે છે કે નહીં ચેક કરી લેજો. ઓગણપચાસમાં નીચેના વાક્યોમાંથી શુદ્ધ વાક્ય શોધી કાઢો. તો બીજા નંબરનું શુદ્ધ છે, પરંતુ એમ પાછળ પૂર્ણવિરામ નથી આપેલું, એટલે તમે એને શુદ્ધ ના કહી શકો. તમે એક શુદ્ધ શોધાવાનું કહો છો અને તમે ખુદ પૂર્ણવિરામ નથી મૂકતા, એ ના ચાલે. પછી બીજું, તમે એ અહીં વાક્ય એવું બનાવવા માંગતા હતા કે તમે કયા પુસ્તકો વાંચ્યા, તો અને વાક્ય એવું બની ગયું છે કે તમે ક્યાં પુસ્તકો વાંચ્યા. તો ક્યાં એટલે જગ્યા બતાવે છે કે અમે નિશાળે જઈને પુસ્તકો વાંચ્યા, પુસ્તકાલયમાં વાંચ્યા. તો ત્રીજું વાક્ય પણ સાચું છે, તમે આને પુરાવા માટે મૂકી શકો છો, બરાબર, આમાં કોઈ ભૂલ નથી, એટલે તમે સુધારી શકો છો. આ પ્રશ્ન રદ થાય કાં તો બે જવાબ સાચા આપે. ચોપનમું, નીચલા વાતાવરણ વાયુના સાપેક્ષ પ્રમાણના સંદર્ભમાં કાર્બન ડાયોક્સાઇડ ગેસના જથ્થાની અંદાજિત ટકાવારી કેટલી છે? હમણાં અંદાજ પૂછ્યો છે અને અત્યારે દુનિયા રાડારાડ કરી રહી છે કે સીઓ ટુ વધી રહ્યું છે, તો સીઓ ટુ વધી રહેતું હતું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ જે ટકાવારી છે એ પણ બદલાવી જોઈએ અને અત્યારે ઝીરો પોઈન્ટ ચાર થઈ ગઈ છે. તો તમે આને ક્યાં પુરાવો મળે તો જોઈ શકો છો અને આમનો પુરાવો તમને મળી જશે. તો ચોપનમો પ્રશ્ન તમે રદ કરાવી શકો છો, બરાબર. એની ટકાવારી એમને અંદાજિત કીધી છે અને અત્યારે ઝીરો પોઈન્ટ ત્રણની પણ ઝીરો પોઈન્ટ ચાર છે, બરાબર. તો ઝડપથી આગ પકડી લેતા સંભવિત ક્ષેત્રોમાં તો ગંભીર ઝોનમાં સાત પોઈન્ટ પંચ્યાસી સાચું છે, પણ ગંભીરથી વધુ ગંભીરમાં એક બે ટકા ટકાવારી આવે છે, તો બે ટકા આપણે પ્રથમ લેવી પડે. તો આ પ્રશ્ન તમે આ સર્વે ખોલીને તમે ફાયર લખી શકો છો, ફોરેસ્ટ ફાયર, અને એમાં પર્સન્ટેજ લખી શકો છો, તો વેબસાઇટ પરથી તમને મળી જશે, બરાબર, ટકાવારી. ઓગણસાઠમું, ગુજરાતમાં જોવા મળતા વન નિવસન તંત્રના પ્રકારના સંદર્ભમાંથી નીચેનામાંથી કયા જંગલ રાજ્યના આંતર ભરતીવાળા વિસ્તારોમાં જોવા મળે છે? તો આંતર ભરતીવાળા તો જ્યાં જ્યાં ભરતી આવતી હોય તો કચ્છમાં તમે આ જે ભેજવાળી પોચી જમીનના જંગલો છે એ નહીં જોવા મળે. તો આ પ્રશ્ન તમે દરિયા કિનારો બહાર ગુજરાતના ત્રણ ખૂણે આવેલો છે, તો ત્રણેય ખૂણે દરિયો કિનારો હોય ને જ્યાં જ્યાં ભરતી આવતી હોય ત્યાં તમે જુઓ ત્યાં જવાબ જંગલોનો બદલાઈ શકે છે, એટલે આ તમે સુધારા માટે મૂકી શકો છો, બરાબર. બાણુંમાં નંબરનો, જ્યારે લાકડું બળી જાય છે ત્યારે વાતાવરણમાં ખાલી જગ્યા મુક્ત થાય છે. તો લાકડું બળવાથી કાર્બન ડાયોક્સાઇડ સાચું છે. બીજા નાઇટ્રસ ઓક્સાઇડની જગ્યાએ નાઇટ્રોજન ઓક્સાઇડ આવે છે. આ તમે બે જોઈ શકો છો, બરાબર. એટલે આપણો પુરાવો તમને મળી જશે.